દર્શક મિત્રો, welcome Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પ્રાપ્ત માહિતી અનુસાર પાદરા તાલુકાના ગામેઠા ગામ ખાતે શ્રી વહાણવટી સિકોતર માતાજી મંદિર અને વિશ્વ હિન્દુ પરિષદ પાદરા દ્વારા પ્રથમ સર્વ હિન્દુ જ્ઞાતિ સમૂહ લગ્ન મહોત્સવ યોજાયો હતો, જેમાં અગિયાર યુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. પાદરાના ગામેઠા ગામ ખાતે શ્રી વહાણવટી માતાજી મંદિર અને વિશ્વ હિન્દુ પરિષદ પાદરા પ્રખર દ્વારા ગામેઠા ગામ ખાતે પ્રથમ સર્વ હિન્દુ જ્ઞાતિ સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સૌ પ્રથમ વખત એક સાથે અગિયાર વરરાજાના વગ- વરઘોડો નીકળ્યો હતો, જેને જોવા ગ્રામજનો ઉમટી પડ્યા હતા. જે વરઘોડો વાજતે ગાજતે લગ્ન મંડપે આવી પહોંચતા વિધિવત રીતે લગ્ન મંડપમાં લાવવામાં આવ્યા હતા. એક માંડવા નીચે સર્વ હિન્દુ જ્ઞાતિ સમૂહ લગ્નોત્સવના આ રૂડા પ્રસંગે પ્રભુતાના પગલાં પાડવા યુગલોને આશીર્વાદ આપવા માટે સ્વામિનારાયણ સંત શ્રી નૌતમ પ્રકાશદાસજી, વડતાલધામ પરમ પૂજ્ય મહંત શ્રી વિજ્ઞાનંદજી મહારાજ, શ્રી સ્તંભેશ્વર મહાદેવ, કાવી કંબોઈ પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા અને પૂર્વ ધારાસભ્ય જસપાલસિંહ પડિયાર તથા મુખ્ય આયોજક ઘનશ્યામ ભગત ભુવાજી, ગોપાલભાઈ ચાવડા, એડવોકેટ જીગરભાઈ પંડ્યા તથા ગામેઠા ગામના સરપંચ નગીનભાઈ અને ગામેઠાના આગેવાનો સહિતના મહાનુભાવો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. જેમાં મુખ્ય યજમાન હેતલભાઈ જીતેન્દ્રભાઈ ચોકસી પરિવાર અને ઘનશ્યામભાઈ ભગત ભુવાજીના સહયોગથી આ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. Bureau chief Jagdish Chauhan.
માતાજીના આ સામૂહિક લગ્ન જે દીકરીઓના છે, માતાજીની કૃપાથી એ
મને પોતાની વાત કહેવાની. આજે સરસ રીતે અમે આપ સૌને અમે આજે
વાડ આવેલી છે. ઘણી વાર જે કાર્યક્રમ છે એ હવે પ્રારંભ થાય છે, પરંતુ મહારાજજી.
નવ દંપતી યુગલો, સૌ આમંત્રિત મહેમાનશ્રીઓ, આજના સમૂહ લગ્નના કાર્યક્રમ માટે આયોજક શ્રી ઘનશ્યામ ભુવાજીનો ખૂબ ખૂબ આભાર. સાથે સાથે મુખ્ય યજમાન એવા શ્રી હેતલભાઈ ચોકસી કે જેઓએ આ સમગ્ર આયોજનનો ખર્ચ ઉપાડ્યો છે, તેમનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. કારણ કે આજના જમાનામાં કોઈ પણ પ્રસંગ કરવો ખૂબ જ ખર્ચાળ છે અને એમાં પણ લગ્ન પ્રસંગનો ખર્ચ એ દરેક કુટુંબને ખૂબ જ વધારે થતો હોય છે. તો આજનું સમૂહ સમૂહ લગ્નનું આયોજન કરીને અગિયારના બાવીસ કુટુંબોનો જે ખર્ચ ઉપાડ્યો છે તે બદલ હેતલભાઈનો ખૂબ ખૂબ ફરીથી આભાર માનું છું. સાથે ગુજરાત સરકારશ્રીની યોજના કુંવરબાઈનું મામેરું, આ યોજના થકી ગુજરાત સરકાર એ દરેક વહુને બાર હજાર રૂપિયા યોજના થકી સહાય કરે છે, તો તેનો સહાયનો લાભ લેવા માટે પણ દરેક યુગલને વિનંતી કરું છું, આયોજકને માહિતી આપું છું, તે પ્રમાણે કાગળ કરીને મને પહોંચાડશે તો તેમને બાર હજાર રૂપિયાની સહાય હું પહોંચાડીશ. અને આજના કાર્યક્રમમાં મને આમંત્રિત કર્યો તે બદલ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું. સૌને જય શ્રી રામ.
ભુવાજી જ્યારે રાજસ્થાનથી અહીંયા આવે ત્યારે એમને અચૂક મળવા આવે. એમનો સ્નેહ લાગણી પણ ભુવાજી જ્યારે પણ આવે તો પણ કહે કે જરા ફોન કરી દેજો જીગરભાઈ કે ગોપાલભાઈને. અને પેલા લક્ષ્મીપુરાવાળા એક કાકા હતા આપણા મધુકરરાય ગાયકવાડ, એટલે આ બધાને હું ફોન કરું કે ભાઈ ભુવાજી આવ્યા છે રાજસ્થાન, ચિત્તોડગઢ પ્રાંતના રાજસ્થાન એ જે એનો જે પ્રાંત હોય છે એ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ, એના ખાસ અને મારા ખાસ કરીને મારી પાદરાની જનતા સારી રીતે જાણે છે. એટલે આજે જ્યારે નવ દંપતી એમના થઈ ગયા કે હોન્ડાના શોરૂમ પર બેસ્ટ જૂના મિત્ર પણ છે અને આજે આ કર્યું ત્યારે ફોન આવ્યો હતો કે વિચારધારા પર ચાલવાળો વ્યક્તિ જે કે એ જ કરવાનું, એ સિદ્ધાંતથી ચાલતો. મારું હૃદય જે કે કે વીએચપી દ્વારા, વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા ખૂબ સંદેશ, હું મારી પોતાની વિચારધારા પર ચાલવા અને હૈયું જે કે એ જ કરવાનું, એ ગોપાલભાઈનો આજે તાજા થઈ ગયા કે હોન્ડાના શોરૂમ પર બેસતો તો એમની સાથે, તો એ પ્રકારનો સરસ.
અનુભાવો જે પરિવાર જેને બહુ લાંબી વાત નથી કરવાની, પરમ દિવસ રાત્રે આવ્યો ત્યારે.
વાણ આવેલી છે ઘણી.
જય શ્રી રામ, જય સિકોતેર માતા. ગામેઠા ગામે સિકોતેર માતાના મંદિરે હેતલભાઈ ચોકસી પરિવારના સંકલ્પ દ્વારા ઘનશ્યામભાઈ ભગતની પ્રેરણાથી ભવ્ય અને દિવ્ય વાતાવરણમાં અગિયાર દીકરીઓના પાણી ગ્રહણનો કાર્યક્રમ આજે અહીંયા સંપન્ન થયો છે. હજારોની સંખ્યામાં વડોદરા જિલ્લામાંથી, પાદરા તાલુકામાંથી આ દીકરીઓને આશીર્વાદ આપવા માટે ભાઈઓ બહેનો પધાર્યા હતા. ગામેઠા સિકોતેર માતા મંદિર અને વિશ્વ હિન્દુ પરિષદ પાદરા પ્રખંડના સંયુક્ત ઉપક્રમે આ પ્રથમ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. એ પૂર્ણપણે સફળ થયું છે અને હેતલભાઈ ચોકસી પરિવાર અને તેમના દીકરા હેરીભાઈના સંકલ્પથી આ અગિયાર દીકરીઓના કન્યાદાનનો શુભ પ્રસંગ અતિ સુંદર વાતાવરણમાં શ્રેષ્ઠ રીતે સંપન્ન થયો છે. એ માટે માતાજીની કૃપા હતી, હેતલભાઈ ચોકસીના પરિવારનો એ અનુગ્રહ હતો અને સમગ્ર તાલુકાના સહુ ભાઈઓ બહેનોના પણ શુભાશીષ અને સહયોગમાં સુંદર વાતાવરણમાં સંપન્ન થયો છે. એ માટે માતાજીના ખૂબ ખૂબ ધન્યવાદ. હિતે હેતલભાઈ પરિવારનો પણ ખૂબ ખૂબ ધન્યવાદ અને માતાજીના શુભાશીષ.
આજના પાવન પ્રસંગની અંદર અગિયાર દીકરીઓ જે પ્રભુતામાં પગલાં પાડ્યા છે. હેતલભાઈ ચોકસીનો જે સંકલ્પ આજે ઘણા ટાઈમથી, એક વર્ષથી એનો વિચાર ચાલતો હતો અને આજના સમયની ચોઘડીએ માતાજીએ જે પૂર્ણ કર્યો છે એના માટે અમારું એમણે ખૂબ ભાવના દિલથી, અંદરના હૃદયથી એમણે સ્વાગત કરું છું અને આશીષ પણ આપું છું કે માતા સિકોતર એમને દર વર્ષે આવો નવો પ્રોગ્રામ કરવાનો મોકો આપે અને આ હેતલભાઈનું કાર્ય જોઈ અને બીજા પણ કોઈ દાતાઓ છે એમને પણ પ્રેરણા જાગે કે આવો સંકલ્પ લઈએ અને પાંચ પાંચ દીકરીઓ સમાજની અંદર આગળ આવી અને આવું માથે લઈ અને પરણાવવાનો સંકલ્પ લે એવી શુભેચ્છા સાથે હું સિકોતર માતાના ચરણોમાં પ્રાર્થના.